મિત્રો, મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજા મજામાં? તો બટાકાનો ભાવ કેવા, કેટલા રહ્યા, કેટલા કામ લાવ્યું તમારું બટાકાનું? અમારા કામ પતી ગયું અને કામ દસ દિવસથી પૂરું થઈ ગયું છે અને આપણે દરરોજ રોજ બ્લોગ બનાવવાના છીએ. તો તમારું કામ પૂરું થઈ ગયું છે મિત્રો, બધા લઈ રહ્યા છે બટાકાનું કામ. તો તો મિત્રો, જો આગળ વીડિયો. તો મિત્રો, કેમ છો? રાજગરાના નવા બ્લોકમાં તમે આ રાજગરો એક ફૂટ બે ત્રણ ફૂટ વધેલો છે નીચેથી, જોઈ શકો છો. મારા હાથમાં રાજગરાના ત્રણ ડોકાથી પાક ખૂબ ખૂબ ને ઊંચો વધારે છે અને બધો રાજગરો પાકી ગયો છે. આપણે વાટવાનો છે, હવે તૈયારી છે વાટવાની. અને બટાકાનું કામ પણ ચાલુ, રાજગરાનું વાટવાનું પણ ચાલુ થઈ ગયું છે. હવે જોઈ શકો છો, આ ખેતરમાં રાજગરો પાકી ગયો છે. હવે તો ચો રાજગરો છે બધા આખા મિત્રો, જોજો ખેતરમાં. તો રાજગરાના શું કામના જોઈ શકો તો જો મિત્રો આગળ વિડીયો. તો મિત્રો, રાજગરો કેવો પાક્યો છે, બધો આખો પાકી ગયો છે. આખા ખેતરમાં જોરદાર રાજગરો પાક્યો છે, જોઈ શકો છો. કમ્પ્લીટ પાકી ગયો અને વાઢવાનો છે. જો મિત્રો આગળ માતાજી મિત્રો, તરબૂચની ખેતીના હાર્દિક શુભકામના. તરબૂચ વાવી દીધો છે આપણે, તરબૂચની ખેતી થાય છે આમાં, જોઈ શકો છો આપ. તરબૂચ આપણી ખેતી આમાં થાય છે જોરદાર અને તરબૂચ વાવી દીધો છે. જો મિત્રો, જોરદાર મજા આવતી છે. હવે બટાકાનું કામ પતી ગયું અને તરબૂચ વવરાઈ ગઈ. તરબૂચ આપણે તો રોજ અને રોજ બનાવવાના છે બ્લોગ. તો જો મિત્રો, આવી દીધા છે. તરબૂચની ખેતી જોરદાર થાય છે આમાં અને આ ખેતી આપણે કરી દીધી છે, બરાબર. તરબૂચ હવે આવે એટલે બનાવવાના છે રોજ. આખા ખેતરમાં તરબૂચ કરી દીધા છે અને થોડુંક લગીર આટો કટકો બાકી રાખ્યો છે અને મેણિયાની પાળો બનાવ્યો છે અને મેણિયાની ઓળ કરી છે એવી, જોઈ શકો છો. તો તરબૂચ વાવે છે અને સકરટેટી પણ વાવી છે. તો જો મિત્રો, આગળ વિડીયો સકરટેટીનો બતાવું.